રેવન્યુ તલાટીની પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પ્રશાસન સજ્જ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું શાનદાર આયોજન. રાજ્યના એક હજાર ત્રણસો ચોરાશી પરીક્ષા કેન્દ્ર પર એક જ સ્થળથી નજર. પંદર હજાર સીસીટીવી કેમેરાથી પરીક્ષાનું લાઈવ સ્ટ્રીમિંગ. રાજ્યના ઇતિહાસમાં સરકારી ભરતીની પરીક્ષા પ્રથમ વખત લાઈવ. બાયોમેટ્રિક હાજરી, એઆઈ મારફતે ઉમેદવારોનું વેરિફિકેશન, જીપીએસથી સજ્જ વાહનોમાં પેપર પહોંચાડવા અને લાવવાની વ્યવસ્થા.
મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પરીક્ષા આજે ચાલી રહી છે. લગભગ ચાર લાખ જેટલા ઉમેદવારો એક હજાર ત્રણસો ને ચોર્યાસી કેન્દ્રો ઉપર પરીક્ષા આપી રહ્યા છે અને તેના ઉપર કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું આવેલું છે ત્યાંથી લગભગ પંદર હજાર કેમેરાની સીધી નજર દરેક વર્ગખંડની અંદર રાખવામાં આવી છે. દરેક જગ્યાએ જ્યાં આ ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે તેના ઉપર સીધી નજર રાખવામાં આવી રહી છે, સીધું મોનિટરિંગ થઈ રહ્યું છે. કેયુર જેઠવા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધિકારી છે, તેમની સાથે સીધી વાત કરશું. સાહેબ, પહેલી વખત લગભગ ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે કોઈ પરીક્ષા લેવાઈ રહી છે, સરકારી પરીક્ષા, અને તેનું લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે. અત્યાર સુધી લગભગ રેકોર્ડિંગ થતું હતું.
આ સૌ પ્રથમ વખત છે કે માનનીય આપણા જે મહેસૂલ વિભાગ છે એમના અધિક મુખ્ય સચિવ શ્રીજીના માર્ગદર્શન હેઠળ આપણે ગુજરાતના લગભગ ત્રેવીસ જિલ્લાની અંદર તેરસો ચોર્યાસી કેન્દ્રની અંદર આપણે આ એક્ઝામ છે કન્ડક્ટ કરી રહ્યા છે અને લગભગ અત્યારે પંદર હજારથી વધારે લાઈવ કેમેરાની અંદર આપણે આનું આખી પરીક્ષાનું મોનિટરિંગ કરી રહ્યા છે. વિશેષતા પરીક્ષાની ખાસ તો એ બાબતમાં છે કે આપણે જે ફર્સ્ટ ટાઈમ પહેલી વખત એવું છે કે પોસ્ટ વિભાગ સાથે આપણે એક એમઓયુ કરી અને પોસ્ટ વિભાગના લાઈવ જે વ્હીકલ જીપીએસ અનેબલ વ્હીકલ છે એની અંદર આપણે પરીક્ષાના પેપર છે એ જે તે જિલ્લાની અંદર આપણે મોકલી આપેલા છે અને પરીક્ષા પૂર્ણ થયા બાદ એ જ પોસ્ટ વિભાગના વ્હીકલ્સ છે એ પૂરતા બંદોબસ્ત સાથે એને આપણે અહીંયા આપણા સ્ટ્રોંગ રૂમ ખાતે મેળવીશું. અને બીજી વસ્તુ એક ખાસ એ છે કે આ તમામ જે વિદ્યાર્થીઓ અત્યારે એક્ઝામ આપી રહ્યા છે એ તમામને આપણે બાયોમેટ્રિક્સ આપણે કેપ્ચર કરેલા છે, જેથી આપણે ત્રણ તબક્કાની અંદર એમના જે ઇમેજીસ છે એ કેપ્ચર કરશું, એટલે જ્યારે કોઈ પણ નકલી ઉમેદવાર અથવા કોઈ પણ પ્રકારની ગેરરીતિ થાય નહીં અને એક નિષ્પક્ષ વાતાવરણની અંદર મંડળ જે છે એ પરીક્ષાનું આયોજન કરી શકે અને ઉમેદવારોનો વિશ્વાસ જીતવાનો પ્રયત્ન મંડળ કરી રહ્યું છે.
જો બાયોમેટ્રિક હાજરી થઈ ગઈ, એઆઈનો ઉપયોગ પણ થઈ રહ્યો છે આમાં કે કોઈ ફરજી ફોટોગ્રાફ ના આધારે કોઈ ઉમેદવાર નકલી ડમી ઉમેદવાર ન બેસે, લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે, મતલબ કહી શકાય કે પેપર ફૂટવાના ચાન્સીસ
ઝીરો છે, બિલકુલ ઝીરો, એ શક્ય જ નથી. આ વખતે મેં એટલી ફૂલ પ્રૂફ તૈયારી કરેલી છે કે લગભગ કોઈ પણ પ્રકારની ગેરરીતિનો અવકાશ રહેશે નહીં.
તો એનો મતલબ કે હવે આ ભરતી ક્યાંય કોર્ટમાં જાય એવી પણ શક્યતા નહીં વધશે, કારણ કે ભૂતકાળમાં ઘણી ભરતીઓ કોર્ટમાં જઈ અટવાયેલી છે.
ના, બિલકુલ નથી, બિલકુલ નથી. જી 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 પણ આ જે અમે આ વખતના જે અમારા પ્રયત્નો છે મંડળના એ તમામ પ્રયત્ન અમે એ રીતે રાખેલા છે કે જેનાથી ઉમેદવારોને સરળતાપૂર્વક એક નિષ્પક્ષ વાતાવરણમાં એ લોકો પરીક્ષા આપી શકે.
અચ્છા, પરીક્ષા નિષ્પક્ષ વાતાવરણમાં સરળતાથી, તો પરિણામ કેટલું ઝડપથી, કારણ કે તમે ખૂબ જ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છો.
હવે અત્યારે તો રાઇટ now અમે તમને ડાયરેક્ટ તો કહી શકશે નહીં, પણ બનશે એટલું વહેલું, કારણ કે રાજ્યની અંદર અત્યારે તલાટીની જે જરૂરિયાત જે છે, સરકારશ્રીની માંગ છે, તો અમે કટિબદ્ધ છીએ કે બને એટલું જલ્દી પરિણામ છે આનું ડિક્લેર કરીશું.
તો આ સીધા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનો, ત્યાંથી આ દ્રશ્યો સામે આવ્યા છે. અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ ગુજરાતની અંદર પહેલી વખત સરકારી ભરતીમાં જોવા મળી રહ્યો છે. એઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે, સાથે જ લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે. દરેકે દરેક વર્ગખંડની અંદર, મોટાભાગે પરીક્ષા ખંડ છે તેની અંદર નજર રાખવામાં આવી રહી છે. પંદર હજારથી વધારે કેમેરાનો ઉપયોગ થઈ રહ્યો છે. અત્યારે કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારની ગેરરીતિ ના થાય એ પ્રકારેનો આ પ્રયાસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનો છે અને આશા રાખીએ કે આ ભરતીમાં કોઈપણ પ્રકારનો વિવાદ ના થાય, ભરતી સુપેરે પૂર્ણ થાય અને જે લોકો લાયક છે તેને ઉમેદવારી પત્ર પણ, નિમણૂક પત્રો પણ ઝડપથી મળે તેવી આશા રાખીએ. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.